તો સમાચાર આવી રહ્યા છે અંકલેશ્વરથી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ચોરી કૌભાંડનો પર્દાફાશ કરી અંસાર માર્કેટ અને પિરામણ રોડ ઉપર આવેલ મંદિર નજીકની ઝાડીઓમાંથી છસો એંસી કિલો શીશાનો જથ્થો ઝડપી પાડ્યો છે. બનાવની પ્રાપ્ત માહિતી મુજબ, અંકલેશ્વરમાં બી ડિવિઝન પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળી હતી કે અંસાર માર્કેટ નજીક આવેલ પિરામણ ગામ જવાના રોડ ઉપર મંદિર નજીક ઝાડી ઝાંખરામાં બે ઈસમોએ શીશાનો જથ્થો સંતાડી રાખેલ છે. પોલીસે તપાસ કરતા બે ફૂટ લાંબી અને પાંચ ઇંચ પહોળાઈ ધરાવતી શીશાની એકત્રીસ નંગ પ્લેટો મળી આવી હતી અને પોલીસે સ્થળ ઉપરથી અલાઉદ્દીન ઉર્ફે ટીપુ જલીલ કુરેશી અને ઇમરાન અકબર મુનશીની પૂછપરછ કરતા આ શીશુ પચીસ દિવસ પહેલા અંકલેશ્વર મામલતદાર કચેરીમાં પાર્ક કરેલી આઈસર ટેમ્પોમાં ભરેલ શીશુનો જથ્થો હતો, જેમાંથી કેટલોક જથ્થો ચોરીને ભરી લાવી સંતાડી રાખ્યો હતો, જ્યારે બીજો મુદ્દામાલ ઓગાળીને અંસાર માર્કેટમાં બિલાલ અહેમદ શાહને આપ્યો હોવાની કબૂલાત કરી હતી. આ ઘટનામાં પોલીસે અલાઉદ્દીન ઉર્ફે ટીપુ જલીલ કુરેશી, ઇમરાન અકબર મુનશી, બિલાલ અહેમદ શાહને ઝડપી પાડી કુલ રૂપિયા ચાર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Ankleshwar.